મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે અમારે રાંધણ છઠ છે, એટલે અમે આજે બધું ઢેબરા, ઘેસ, કઢી, કંકોડાનું શાક, કારેલા એવું બધું બનાવશું. તો અત્યારે મેથીને એવું સમારી દીધું છે અને હવે લસણ ફોલું છું. તો હવે બનાવશું જમવાનું. બાજરીનો લોટ લઈ લીધો છે અને હવે ઘઉંનો લીધો છે. અડધો ઘઉંનો અને અડધો બાજરીનો લોટ. એના પછી મસાલો કરી દઈશું. થોડો ચડિયાતો રાખવાનો ઘઉંનો લોટ, એટલે ફાટી ના જાય. બે લોટ સરસ રીતે મિક્સ કરી લેશું. તલ નાખી દીધા છે. હવે નાખ્યો છે અજમો. આદુ અને લસણ ખાંડેલું નાખી દઈશું. દહીં, ખટાશ માટે દહીં નાખશું. મીઠું નાખી દઈશું. આજે લોટ છે વધારે, એટલે મીઠું નાખવું પડશે વધારે. મીઠું પણ નાખી દીધું. હવે બધો મસાલો કરવાનો છે, તો ધાણા જીરું નાખ્યું પહેલાં, હળદર, લાલ મરચું, પછી ધોઈને મેથી રાખી હતી, મેથી નાખી દઈશું. એટલા લોટમાં પાંચસો મેથી મેં નાખી હતી, પાંચસો મેથી લાવી હતી. વધારે મેથી નાખીએ તો પોચા સરસ થાય છે. ગળપણ માટે ખાંડ નાખી છે. બહુ પણ ખાંડ નહીં નાખવાની, બહુ ખાંડી નાખીશું તો ઢીલા થઈ જશે, તો વણવા વખતે બહુ જ પ્રોબ્લેમ થશે. તો ખાંડ માપની જ નાખી છે.
એના પછી તેલ નાખવાનું બાકી છે, તો તેલ પણ નાખી દઈશું. તેલ બહુ વધારે પણ નહીં અને ઓછું પણ નહીં, મીડિયમ નાખવાનું. ને વધારે નાખશો તો ફાટી જશે અને વણવામાં પણ બહુ પ્રોબ્લેમ થશે, તો મીડિયમ જ નાખવાનું. અને એના પછી બધો મસાલો મિક્સ કરી લઈશું સારી રીતે, એટલે સરસ રીતે મિક્સ થઈ જાય મસાલો. એના પછી સરસ રીતે મિક્સ થઈ ગયું. એના પછી હવે લોટ બાંધશું. તો રસોડા પર મને નહોતું ફાવતું, તો પછી હું કીધું નહીં ફાવતું તો નીચે બેસીને પછી લોટ બાંધી લઈશ. વધારે લોટ છે એટલે રસોડા ઉપર નથી ફાવતું, એટલે નીચે બેસી અને બાંધવા માંડી. અમારે પ્રિસાબુન વીડિયો ઉતારતી હતી અને આટલો લોટ બાંધી દીધો છે અને આવી રીતે લોટ બાંધવાનો. અને મેં પરોઠા પણ ચાલુ કરી દીધા છે વણવાના. ને આજે તો મેં લોખંડની તવી મૂકી છે, તો ફટાફટ બની જાય. એમ તો મેં બે તવી લીધી હતી, પણ લોખંડની જ મૂકી. મેં બીજા ગરમ ગરમ સાઈડમાં મૂક્યા છે, જે ઠંડા થઈ ગયા એ સાઈડમાં લઈ લીધા છે. ને આ છે સાબડામાં એ ગરમ છે, એ ઠંડા થશે એના પછી હું લઈ લઈશ ડીશમાં. ને જે આટલો બાકી છે એ પણ હું વણી લઈશ. કાલે તો અમારે જમવાનું આજ ખાવાનું છે, ઠંડુ બનાવેલું, એટલા માટે આજે તો બધાના ઘરમાં આ જ બને બનશે. ઢેબરા, કંકોડા, કારેલા, ગેસ, કઢી, મરચાંને એ પણ ભરેલા બનાવીએ છીએ, પણ અમે મરચાંને એવું ભરેલા છોકરાઓને એવું ખાતા નથી, તે એના પપ્પા પણ ઓછું ખાય છે મરચાં, તો નહીં બનાવ્યા ભરેલા. પરોઠા તો પતી ગયા છે અને હવે કંકોડાનું શાક વઘાર્યું છે. પાંચસો લાવી હતી કંકોડાનું શાક, તો તો પાંચસો બનાવ્યા છે. અને આ કારેલા સુધારી અને એમાં અંદર નમક નાખી દીધું છે, એટલે જે કડવાશ હોય એ નીકળી જાય. તો થોડી વાર રાખશું.
ના કંકોડાનું શાક ચડે છો એટલામાં કારેલાનો જે મીઠું નાખ્યું હતું એ નેચવી નેચવી અને કાઢી લેશું ડીશમાં. તો આવી રીતે જે રસો નીકળે, ખટાશ બધી, સોરી, કડવાશ નીકળી જશે. તો આવી રીતે દબાઈ દબાઈને કાઢી લેવાનું, તો કડવાશ બધી જતી રહેશે. અમારા પપ્પાના ઘરે તો આવું કડવાશ ખાઈ જ લેતા હતા, કારેલા કડવા જ ભાવતા હતા. અત્યારે તો અંદર ગોળ નાખીને પછી કરીએ છીએ ને બહાર જ હું મસાલો કરી લઉં છું ડીશમાં. તો હું બધો મસાલો કરી લઈશ, લાલ મરચું, મીઠું બધું જ નાખી લઈશ. એના પછી વઘાર કરવા માટે મૂકી દઈશું. તો અંદર રાઈ નાખી છે, જીરું ને જે કારેલા મસાલો કરી દીધો તો બહાર જ, એટલે અંદર નાખી દઈશું. તો સરસ રીતે મિક્સ કરી લઈશું ને થોડી વાર ચડ્યા એના પછી ગોળ નાખશું. તો ગળપણ માટે ગોળ નાખ્યો છે, તો કડવાશ બહુ ના લાગે, તો ગોળ પણ થોડો નાખી દઈએ છીએ.
રસોઈ બધું બની ગયું છે અને આ સગડી આવી રીતે ધોઈ નાખી અમારે
એના પછી મારે કામ બધું પતી ગયું છે. હવે રસોડું અમારે આખું ધોવાનું હોય, તો મેં રસોડું આખું ધોઈ દીધું છે.
એના ચંદન, સાથીઓ અને બધું સગડી પર. કાલે આખો દિવસ સગડી બંધ. અમારે બધાને આવી રીતે જ કરે છે, બધી રસોઈ બનેલી અને પછી આવી રીતે ગેસ ધોઈ દઈએ આખું રસોડું અને પછી લૂસી નાખશું અને જે આ વાસણ બાકી હશે એ આ બધું ઘસી દેશે અને હું હવે રસોડું સાફ કરી દઉં સરસ.
કારેલા, કંકોડા અને ઢેબરા આ બધું આજે બનાવી દીધું છે અને અમારે કાલે આખો દિવસ આ ઠંડુ જ ખાવાનું છે. કાલે છે શીતળા સતમ, એટલે અમારે જે આજે બનાવ્યું છે એ જ કાલે ખાવાનું છે આખો દિવસ. તો અમે કાલે આ જ ખાશું. મારા બધાના ઘરમાં આજે તો આ જ બધું બન્યું હશે, તો બધા કાલે ઠંડુ જ ખાશે. કાલે શીતળા સાતમ છે. તો અહીંયા બસ અમે આટલું બનાવ્યું હતું ને આજે અમારે પૂજા સગડીને બધું કામ પતી જાય સગડીનું, એના પછી અમારે ચાંદલાને એવું સાથીઓને એવું દોરી દઈશું. તો હું પૂજા કરું છું સગડીની. સાથીઓને એવું દોરી દીધું મેં, સરસ રીતે ચાંદલા પણ કરી લીધા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો અને અહીંયા.